નમસ્કાર, આપ જોઈ રહ્યા છો the India view. હું પ્રફુલ માલી. ગુજરાતના અમદાવાદ જિલ્લામાં પૂરબિયા પ્રજાપતિ સમાજ દ્વારા ભવ્ય રજત જયંતિનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, શોભાયાત્રા એવં ભવ્ય ધ્વજારોહણનું આયોજન કરવામાં આવ્યું. પૂરબિયા પ્રજાપતિ સમાજના હજારો લોકોએ આ પ્રોગ્રામમાં પોતાની ઉપસ્થિતિ આપી અને આ પ્રોગ્રામનો લાભ લીધો. આ પ્રોગ્રામમાં અસારવા વિધાનસભાના વિધાયક દર્શનાબેન વાઘેલા પણ ઉપસ્થિત રહ્યા હતા.
વડીલો મારા કરતાં મોટા છે, હું એમની ખૂબ સન્માન કરું છું, પણ એ વાત પણ પણ જરૂર કહીશ કે આપણે વ્યસનમાંથી મુક્ત થવું પડે. એનું કારણ છે કે આપણે વ્યસન કરીએ છીએ ને, એમાં જેટલા ખર્ચો કરીએ છીએ, રોજનો એક કે બે કે ત્રણ કે ચાર જે મસાલા ખાઈએ છીએ ને, એ મને એવું ખબર નથી પણ કેટલાનો આવે છે, પણ લગભગ વીસ પચીસ રૂપિયાનો તો આવતો હશે. જો તમે દિવસના ચાર ખાવ ને તોય સો રૂપિયા વપરાઈ જાય.
આપણે પૂરબિયા સમાજના જે રજત જયંતિનું આયોજન જે મહોત્સવ થયો છે એમાં છીએ. આપણે વાત કરીશું અહીંયા જે ડાન્સ કરવાવાળી જે છોકરીઓ, જે કે પ્રજાપતિ સમાજ છે, પૂરબિયા સમાજ છે, એમનામાંથી જ આવેલી છે, એ છોકરીઓ જોડે કે આ જે આયોજન છે કઈ રીતનું છે અને એમાં તમે કઈ રીતનું ડાન્સ કર્યું છે?
અમારે બધા અલગ અલગ વિવિધ પ્રકારની અહીંયા ડાન્સ કરવામાં આવે છે અને બધાનું ટેલેન્ટ જોવામાં આવશે. કોઈ સ્પીચ આપશે, કોઈ ડાન્સ કરશે, કોઈ બધા પોતપોતાનું ટેલેન્ટ બતાવશે. આવી રીતના અમારી સમાજમાં વિકસિત થશે અમારો સમાજ, અમારો દેશ.
આપણે પૂરબિયા પ્રજાપતિ સમાજના રજત જયંતિના મહોત્સવના આયોજનમાં છીએ. દર્શનાબેન વાઘેલા આપણા સાથે છે. આપણે એમની જોડે વાત કરીશું કે મેમ, આ આયોજન કઈ રીતનું છે, આપણે કઈ રીતનું આપને લાગ્યું?
પૂરબિયા પ્રજાપતિ સમાજના મંદિરને પચીસ વર્ષથી થયા છે ને એની આ રજત જયંતિ સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉજવી રહ્યા છે. ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. સમાજ આ રીતે
પાછળ જે બી બહેનો ઊભી છે તો વ્યવસ્થા કમિટીના.
સમાજ આ રીતે એક થાય અને સમાજનો વિકાસ થાય, સમાજમાં નવા નવા કામ થાય, એના માટે સંગઠન ખૂબ જરૂરી હોય છે ને આ સંગઠનના દ્વારા સમાજ પણ પ્રગતિ કરે છે. અત્યારે મેં મારી સ્પીચમાં પણ કહ્યું કે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા બહેનો ઉપસ્થિત છે, એટલે મેં પણ કહ્યું કે સમાજમાં આપણે શિક્ષણનો વ્યાપ વધે, દીકરા દીકરીઓ ભણે અને આગળ વધે એના માટેનું પણ મેં આહવાન કર્યું છે. અને આ કમિટી જે છે એ કમિટી સમાજનું આવા સામાજિક કામો કરે છે, શિક્ષણ માટે કામ કરે છે, સમૂહ લગ્ન કરાવવા માટેનું કામ કરે છે. એટલે જો દરેક સમાજ આ રીતે એક થઈ અને એક મંચ પર બેસી અને સામાજિક ચર્ચા વિચારણા કરશે તો એ સમાજનો ઉદ્ધાર થશે. અને મને ખબર છે કે અહીંયા જ અમારા પૂર્વ કોર્પોરેટર ભરતભાઈ પ્રજાપતિ, કે જ્યારે હું કોર્પોરેટર હતી ત્યારે અહીંયા ખૂબ સારું આ સમાજનું કામ કરતા હતા, કોર્પોરેટર તરીકે ખૂબ સારું કામ કરતા હતા. અને આજે એમના દીકરા ભૂપેન્દ્રભાઈ, અમારા અનિલભાઈ, દિનેશભાઈ, સમાજના સૌ પ્રમુખો અને આગેવાનો આ સમાજનો વિકાસ થાય અને સમાજ પ્રગતિ કરે એવા પ્રયત્ન કરી રહ્યા છે. હું આ સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મેમ, આ જે એરિયો છે માધુપુરા વિસ્તાર, એ રાજસ્થાની અને મારવાડીઓનો કહેવાય છે. એ મારવાડીઓ જે ઉન્નતિ માટે આપણે સમાજ, આપણે સરકારમાં કઈ રીતનું?
મેં એ જ કહ્યું કે જો બધા સમાજની જો ઉન્નતિ અને વિકાસ કરવો હોય તો એનું મૂળ કારણ શિક્ષણ છે. શિક્ષણ હશે તો જ તમે પ્રગતિ કરી શકશો, એ સિવાય શક્ય નથી. સરકાર પણ એમાં મદદરૂપ થાય છે અને સરકારની મેં બે યોજનાની પણ વાત કરી કે તમારા દીકરા દીકરીઓને ભણાવવા માટે સરકાર પણ મદદરૂપ થવાની છે.
અચ્છા, લોકસભાના ચુનાવ હમણાં ચાલી રહ્યા છે, તો એ વિશે આપણું શું કહેવું છે?
લોકસભાના ચુનાવ બહુ સરસ અમારા ગુજરાતમાં પતી ગયા. અમે છવ્વીસે છવ્વીસ સીટ જીતવાના છે અને દેશમાં પણ ખૂબ સારું રિઝલ્ટ આવવાનું છે.
એટલે મોદી સરકાર ચારસો પાર.
ચારસો બાર.
આ આયોજન અમારા સમાજ તરફથી કરવામાં આવ્યું છે અને સમાજે આની અંદર મોટો ફાળો આપી અને આ આયોજન થઈ ગયું છે.
બરાબર. સર, આ આયોજનમાં કઈ રીતનું સમાજની ઉન્નતિ માટે શું શું કાર્યો કરવામાં આવે છે?
હમ આ સમાજના ઉન્નતિ માટે આની અંદર જે કે જે અત્યારે આખા પ્રોગ્રામ કરીએ છીએ એની અંદર વધારે ભાર અમે ભણવા ઉપર મૂકીએ છીએ, તેમજ એમને પુરસ્કાર આપીએ છીએ. અને એ રીતે શું છે કે સમાજના બીજા પણ પાછળની જે પેઢીઓ આવે છે એ લોકો પણ શું છે કે આમનું દેખી અને આગળ વધે.
સર, આ સમાજના મુખ્ય અતિથિ તરીકે આપણે કોને નિયુક્ત કર્યા?
દર્શનાબેન
રચનાબેન વાઘેલા.
દર્શનાબેન વાઘેલા.
બરાબર છે.
હમ
હા સર, સમાજની મહિલાઓ માટે આપ ઉન્નતિ માટે શું કહેવા માંગશો?
મહિલાઓની ઉન્નતિ માટે શું છે કે અમે આજથી સમજો કે મારી પોતાની ઉંમર છોતેર વર્ષની છે. આજથી સમજો ને કે લગભગ ચાલીસ પચાસ વર્ષ માટે અમે બધા લેડીઝ અભણ જેવા જ હતા એમ કહીએ તો ચાલે. પણ અત્યારના હું દેખું છું ને તો કેટલાય ડૉક્ટર છે, કેટલાય વકીલ છે, કેટલાય પેલા જેનું કે વેલ એજ્યુકેટેડ, ટેકનિકલ એજ્યુકેશન કહેવાય એવા છે બધા છોકરા એવી રીતે છે. મારો પોતાનો પૌત્ર છે, હમણાં જ એમબીબીએસ થયો.
સર, હું પૂછવા માંગીશ કે અત્યારે જેટલા બી અહીંયા મુખ્ય અતિથિઓ આવ્યા બધાએ નશા મુક્તિ અને નશા માટે કહેવામાં આવ્યું છે.
હા
હું આપને પૂછવા માંગીશ કે સમાજમાં જે નશાની જે દુર્દશા ઘૂસેલી છે એ માટે આપ જે આપ મુખ્ય છો તો આપ શું કહેવા માંગશો?
હમ અમારા સમાજની અંદર પહેલાં જરા નશા માટે વધારે પડતું હતું, પણ ધીરે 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 નશાનું શું છે કે નિરાકરણ થાય છે હવે. ને જે પહેલાં જે સો ટકા હતું એની જગ્યાએ મહાપરાણે દસ પંદર ટકા રહ્યું હશે હવે.
અચ્છા સર, યુવાઓ જે નશાની તરફ અત્યારે બી વધી રહ્યા એમના માટે તમે શું કહેવા માંગો?
નહીં, અમારામાં એટલા બધા કંઈ યુવા પેલા એ નશામાં નથી. બધા અત્યારે તો શું છે કે બધાને ધંધામાં વત્તા જે ભણતા હોય એમને ભણવામાં ઇન્ટરેસ્ટ છે. બીજા અમારા સમાજમાં નશા માટે એટલું બધું.
કેમેરામેન આશીષ પ્રજાપતિ સાથે Prashant Mali, the India View, Ahmedabad.